જય માતાજી મિત્રો આપણો બ્લોગમાં તમારું સ્વાગત છે ને જોઈ શકો છો આ છોકરીનું પુનમાં જ નામ થયું છે તે હિન્દી બોલે છે ગુજરાતી બધા છે તો એમાં હિન્દી બોલે છે આટલી ઉંમરમાં ગુજરાતી બોલતી ના હિન્દી બોલતી હોય એટલે બહુ સરસ કહેવાય અને તમે જોઈ શકો છો પુનમાં જ નામનું કહે છે તો તમે જાણો અને બ્લોગમાં બનેલો છે તેનુંથી એમ કે તમે જાણી શકો છો છોકરી શું બોલે છે ને શું નહીં બોલતી તો તમે બ્લોગમાં જુઓ અને શું બોલે છે છોકરી તમે જુઓ